आपण पाहणार आहोत कृषी उत्पन्न बाजार समिती जुन्नरचे उपबाजारावर आळेफटा आळेफटाई कांद्याचे मध्ये कांदा लिलाव पाहणार आहोत लिलाव चालू करण्यापूर्वी व्हिडिओला शेअर व लाईक नक्कीच करा एकच उद्देश माझ्या बळीराजाला घर बसल्या सर्व शेतमालांची बाजारभावाची माहिती समजली पाहिजे चला तर सुरू करूया आळेफटा बाजार समिती येथील कांद्याचे लाईव्ह मध्ये लिलाव પન્નાસ રૂપે પંચાવન રૂપિયા છપ્પન રૂપિયા સાઠ રૂપિયા એકસઠ રૂપિયા પાસઠ રૂપિયા સાતસઠ રૂપે સત્તર રૂપિયા એકાત્તર રૂપિયા પંચ રૂપિયા રૂપિયા એક્યાંસી રૂપે દોનશ પંચ્યાસી રૂપિયા રૂપ રૂપિયા રૂપિયા

સાઠ રૂપ રૂપર રૂપિયા રૂપિયા પંચ રૂપિયા રૂપિયા નવ્વ રૂપિયા પંચ્યાન રૂપે શ્યાન રેપુરે તીશ તીનશ રૂપે એક રૂપે તીનશે પાંચ રૂપિયા છપ્પન રૂપિયા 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 બેનશ પંચ રૂપે વીસ રૂપિયા પંચવ ચાલીસ રૂપિયા રૂપિયા પંચ રૂપિયા એકાવન રૂપિયા દોનશ સાત દોનશ રૂપિયા એક રૂપિયા વીસ રૂપિયા દોનશ પંચવીસ રૂપિયા ચોવીસ રૂપિયા ત્રીસ રૂપિયા એકવીસ રૂપિયા પસ્તીસ રૂપિયા દોનશ એકેચ રૂપિયા એકશ ચાલીસ રૂપિયા સાઠ રૂપિયા પાસઠ એક રૂપિયા દોઢ રૂપિયા તીન રૂપ રૂપિયા રૂપિયા અકરા રૂપિયા બાર રૂપિયા પંદર રૂપિયા પંદર દોઢ પંદર રૂપિયા પંચાવન રૂપિયા સત્તર રૂપિયા એકાત્તર રૂપિયા બહાતર રૂપે પંચ રૂપિયા રૂપિયા એક્યાયી રૂપિયા બ્યાસી રૂપિયા રૂપિયા શ્યાંસી રૂપિયા નવ દોનશ નવ રૂપે એક્યાન રૂપા